નમસ્કાર, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ 1 થી 5માં પાંચમા નંબરના પ્રકરણમાં ભાગ 1, 2 અને 3 નો અભ્યાસ કર્યો, જેમાં આપણે જાતીય ગુના, સ્ત્રીઓને લગતા ગુના, લગ્નને લગતા ગુના અને હવે ગર્ભમાં રહેલા બાળકો માટેના ગુનાઓ જે કહેવાય, ગર્ભપાત કરાવવા બાબત જે કહેવાય, બરોબર છે, એ બાબતના ગુના જે કહેવાય આજે આપણે પ્રકરણ 4માં જોઈશું. તો મિત્રો, ચલો શરૂ કરીએ ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ નંબર 5 ભાગ 4, ગર્ભપાત વગેરે કરાવવા બાબત. જો મિત્રો, ઇન્ડિયન પિનલ કોડની અંદર જે 312 થી 316 કલમ આવતી હતી એ હવેથી જે કહેવાય 88 થી 92 ની વચ્ચે આવશે. એટલે કે ગર્ભપાત કરાવવા બાબત હવે કલમ 88 જે પહેલા હતી IPC માં કઈ હતી 312 હતી, બરોબર. કલમ 89 જે સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત એ 313 IPC માં હતી, હવે શેમાં આવશે? BNS ની અંદર 89. કલમ 90 જે કહેવાય ગર્ભપાત કરાવવાના ઈરાદાથી કરેલા કૃત્યથી મૃત્યુ નિપજાવવા બાબત IPC ની કલમ 314. કલમ 91 જીવતું બાળક ના જન્મે અથવા જન્મ્યા પછી તે મરી જાય એમ કરવાના ઈરાદાથી કરેલું કૃત્ય IPC ની અંદર જે કહેવાય એ 315. કલમ 92 જે કહેવાય ગુનાહિત મનુષ્ય વધ ગણાય એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજાવવા બાબત, જે કલમ હતી કઈ 316 IPC ની અંદર. તો મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું કલમ નંબર 88 ગર્ભપાત કરાવવા બાબત. શું કહે છે મિત્રો? ચલો આપણે વ્યાખ્યા જોઈએ. જે કોઈ વ્યક્તિ સ્વેચ્છાપૂર્વક કોઈ ગર્ભવતી સ્ત્રીનો ગર્ભપાત કરાવે તેને જો તે સ્ત્રીનો જાન બચાવવાનો હેતુ માટે શુદ્ધ બુદ્ધિથી તે ગર્ભપાત કરાવ્યો ન હોય તો 3 વર્ષ સુધી મુદ્દતની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડની અથવા તે બંનેની શિક્ષા કરવામાં આવશે. અને જો તે સ્ત્રીના ઉદરમાં બાળક ફરકતું થયું હોય તો 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદ કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. હવે અહીંયા આગળ જે કહેવાય સ્પષ્ટીકરણ પણ આપ્યું છે કે જે સ્ત્રી પોતે જ પોતાનો ગર્ભપાત કરે અથવા કરાવે તે આ કલમના અર્થમાં આવી જાય, એટલે કે એ જાતે પણ કરાવે તો પણ આ વસ્તુ જે કહેવાય એમાં આવી જાય.
જો ગર્ભપાત કરાવવા બાબતમાં શું, તો પહેલા પહેલા મૂળ જરૂરિયાત કઈ કે સ્ત્રી જે કહેવાય ગર્ભવતી હોવી જોઈએ, બરોબર. પછી ગર્ભપાત કરાવવાનો બીજો હેતુ કેવો હોય? જાન બચાવવાનો હેતુ હોવો જોઈએ. એટલે કે મેડિકલ પ્રેક્ટિશનર જે કહેવાય એમના મેડિકલ ટર્મિનોલોજીની અંદર જે કહેવાય એમને એવું લાગતું હોય કે ભાઈ જો આ બાળકને જે કહેવાય ગર્ભપાત કરાવવામાં નહીં આવે તો સ્ત્રીનું મૃત્યુ થશે, એવા કારણો જો એમને લાગી આવતા હોય, બરોબર, તો તે જે કહેવાય ગર્ભપાત કરાવી શકે, બરોબર. બાકી જો સ્ત્રીનો જાન બચાવવાનો એટલે કે જીવ બચાવવાનો હેતુ ના હોય તો ગર્ભપાત કરવો જે કહેવાય એ ગુનો બને છે. હવે શું કે આ ગુનો જે કહેવાય બાળક હજુ ફરકતું થયું ના હોય, એટલે કે બાળકમાં જીવ આવે ને બાળક જે કહેવાય શરીર માતાના ઉદરની અંદર ફરતું થાય, બરોબર, એ થયું ના હોય, બરોબર, તો 3 વર્ષની કેદ. અને જો ફરતું થયું હોય તો શું હોય? 7 વર્ષની કેદની જે કહેવાય એ જોગવાઈ છે. ખ્યાલ આવ્યો? અને સ્ત્રી પોતે પણ દાખલા તરીકે આ પ્રક્રિયા કરે ને, બરોબર, તો પણ એને આ વસ્તુ લાગુ પડતી હોય છે, બરોબર છે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતા કલમ નંબર 89, સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત. ફરીથી કલમ 89 શું કહે છે? સ્ત્રીની સંમતિ વિના. પહેલા 88 માં ગર્ભપાત કરાવવા બાબત, પણ એમાં કેવું કે સ્પષ્ટતા ના હતી, બરાબર, કે સ્ત્રી સંમત હોય તેમ છતાં પણ જે કહેવાય એ ગુનો તો બને જ છે, બરાબર, જો જીવ બચાવવાનો હેતુ ના હોય તો. હવે કલમ 89 શું કહે છે કે સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત, જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીના ઉદરમાં બાળક ફરકતું થયું હોય કે થયું ના હોય તો પણ તે સ્ત્રી સંમતિ વિના, શું કહે છે, જે કલમ 88 માં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કરે તેને આજીવન કેદની અથવા 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે. જો IPC ની કલમ 313 માં જે કહેવાય શું પહેલા એવું લખ્યું હતું કે જે ઉપરની છેલ્લી કલમમાં વ્યાખ્યા કર્યા મુજબ, એટલે ત્યાં આગળ જે કહેવાય 312 કહેવાતું હતું, અહીંયા આગળ સ્પષ્ટ લખ્યું છે કે કલમ 88 માં વ્યાખ્યા કર્યા મુજબ, બરોબર છે. તો આટલો જ ફેરફાર છે, બાકી બધું જે કહેવાય એઝ it is છે. ખ્યાલ આવ્યો? તો હવે આપણે ડિટેલમાં સમજીએ કે કલમ નંબર 89, જો કોઈ વ્યક્તિ એવી સ્ત્રીનો ગર્ભપાત કરે કે સ્ત્રીના ઉદરમાં બાળક ફરકતું હતું કે ન હતું એ ફરક પડતો નથી. શું પણ અહીંયા આગળ ફરક શું પડે છે કે ગર્ભપાત સ્ત્રીની સંમતિ વિના કરવામાં આવે છે, એટલે કે જો સ્ત્રીની સંમતિ ના હોય અને ગર્ભપાત કરાવ્યો હોય, જબરજસ્તીથી કરાવેલું હોય, તો આમાં સજાની જોગવાઈ જે કહેવાય આજીવન કેદ અથવા 10 વર્ષની કેદની દંડ પણ થઈ શકે છે. હવે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 90, ગર્ભપાત કરવાના ઈરાદાથી કરેલા કૃત્યથી મૃત્યુ નિપજાવવા બાબત. ગર્ભપાત કરવાના ઈરાદાથી કરેલા કૃત્યથી મૃત્યુ નિપજાવવા બાબત એટલે શું? જો સામાન્ય શબ્દોમાં આપણે અર્થ કાઢીએ ને કે એનો જે કહેવાય મેડિકલ ટર્મમાં પ્રોસિજર કરવામાં આવતી ના હોય, બરાબર ને, બીજી રીતે પ્રોસેસ કરવામાં આવતી હોય કે જેથી કરીને એનો ગર્ભ જે કહેવાય એ મૃત્યુ પામે, બરાબર છે, અને એ દરમિયાન એનું જો એ ગર્ભપાત થવાની જગ્યાએ એ સ્ત્રીનું મૃત્યુ થઈ જાય તો કયો ગુનો લાગુ પડે? તો જો અહીંયા આગળ વ્યાખ્યા આ પ્રમાણે આપી છે કે જે કોઈ વ્યક્તિ કોઈક ગર્ભવતી સ્ત્રીનો ગર્ભપાત કરવાના ઈરાદાથી તે સ્ત્રીનું મૃત્યુ નિપજે એવું કૃત્ય કરે. શું? ફરીથી, જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીનો ગર્ભપાત કરવાના ઈરાદાથી તે સ્ત્રીનું મૃત્યુ નિપજે એવું કૃત્ય કરે તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા અને દંડને પાત્ર પણ છે. હવે બેમાં શું કીધું છે કે જ્યારે પેટા કલમ 1માં ઉલ્લેખિત કરેલ સ્ત્રીનું કૃત્ય, હવે જો આ જે કહેવાય ફરીથી આમાં પેટા કલમ 1 કહીએ એટલે કે જે વ્યક્તિ જે કહેવાય ગર્ભપાત કરવાના ઈરાદાથી તે સ્ત્રીનું મૃત્યુ નિપજાવે, બરાબર, એટલે કે ગર્ભપાત કરવાનો ઈરાદો હોય અને એમાં સ્ત્રીની સંમતિ હોય તો 10 વર્ષ સુધીની. પણ અહીંયા આગળ શું કીધું છે કે જ્યારે પેટા કલમ 1માં ઉલ્લેખિત કૃત્ય તે સ્ત્રીની સંમતિ વિના તે કૃત્ય કર્યું હોય તો તેને આજીવન કેદ અથવા સદર પેટા કલમમાં નિર્દિષ્ટ કેદની શિક્ષા કરવામાં આવશે. આ ગુના માટે એ આવશ્યક નથી કે ગુનેગારના કૃત્યથી મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એવું જાણતો હોવો જોઈએ, બરાબર. સમજો, ફરીથી આપણે સમજાવી દઈએ ડિટેલમાં કે અહીંયા આગળ પહેલામાં શું કીધું છે કે સ્ત્રીનું મૃત્યુ થાય શેના માટે? તો ઈરાદો શું હતો? ગર્ભપાત કરવાના ઈરાદાથી, બરોબર છે. હવે ગર્ભપાત કરવાના ઈરાદાથી શું થાય? મૃત્યુ થાય, બરોબર. તો 10 વર્ષ સુધીની સાદી કે કઠિન કેદ થઈ જાય. હવે આ થયું જો સ્ત્રીની સંમતિ હોય ત્યારે, પણ સ્ત્રીની સંમતિ વિના કરવામાં આવ્યું તો શું થાય? તો કે આજીવન કેદની સજા થાય. શું થાય? આજીવન કેદની સજા થાય. એવું કૃત્ય કરવામાં આવે, બરોબર, કે સ્ત્રીનો ગર્ભપાત થાય પણ એની જોડે જોડે જે કહેવાય એ સ્ત્રીની સંમતિ ના હોય ને આપણે જબરજસ્તીથી એ કૃત્ય કરીએ ને એના કારણે જે સ્ત્રીનું મૃત્યુ થાય એવું સાબિત થાય તો આજીવન કેદની સજાની જોગવાઈ છે.
હવે વાત કરીશું આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 91, બાળક જીવતું ન જન્મે અથવા જન્મ્યા પછી તે મરી જાય એમ કરવાના ઈરાદાથી કરેલું કૃત્ય. સમજો, કોઈ વ્યક્તિ એવું ઈચ્છે છે કે આ બાળક જે કહેવાય એ જન્મે અથવા જન્મ્યા પછી જે કહેવાય કેવું મરેલું નીકળે, બરોબર? તો એવા ઈરાદાથી કરેલું કૃત્ય. તો શું કહે છે? જે કોઈ વ્યક્તિ કોઈ બાળક જીવતું ન જન્મે અથવા તેના જન્મ પછી તે મરી જાય એવા ઈરાદાથી તે બાળકના જન્મ પહેલા કોઈ કૃત્ય કરે અને એવા કૃત્યથી તે બાળક જીવતું જન્મવા ન દે અથવા તેના જન્મ પછી તેનું મૃત્યુ નિપજાવે તેને, જો કે કૃત્ય માતાનો જાન બચાવવાના હેતુથી શુદ્ધ બુદ્ધિથી કરવામાં આવ્યું ના હોય તો તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. આ જે કહેવાય એ IPC ની કલમ 315માં આપેલી જોગવાઈ હતી, બરોબર? તો આપણે ફરીથી આ જે કહેવાય એના આવશ્યક મુદ્દાઓ ડિટેલમાં સમજીએ. તો શું કે છે? જો કોઈ વ્યક્તિ ઈરાદાપૂર્વક એવો પ્રયાસ કરે, એટલે કે કોઈક વસ્તુ એવી ખવડાવે કે પીવડાવે કે જેથી કરીને શું થાય, બાળક જે કહેવાય એ જીવતું ન જન્મે અથવા જન્મ્યા પછી શું થાય તો કે મરી જાય, બરોબર? અને એ માટે બાળકના જન્મ પહેલા કંઈક કૃત્ય કરે, બરોબર? એટલે બાળક હજુ જન્મ્યું નથી, અવતરણ થયું નથી, બરોબર? પ્રેગ્નન્સી હોય ને એ દરમિયાન જે કહેવાય એને કંઈક એવું ખવડાવે પીવડાવે કે પછી બીજી કોઈ રીતે બાળક જીવે નહીં એવો પ્રયત્ન કરે અને એના પરિણામે શું થાય, બાળક જીવે નહીં અથવા જન્મ્યા પછી શું થાય, તરત મૃત્યુ પામે, બરોબર? અને જો એ કૃત્ય માતાના જીવન બચાવવાના હેતુથી શુદ્ધ બુદ્ધિથી કરવામાં ના આવ્યું હોય, બરોબર? એટલે અહીંયા આગળ ઈરાદો કેવો હોય, બાળકને મારવાનો જ હોય, બરોબર? તો 10 વર્ષની મુદ્દત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડની શિક્ષાની પણ જોગવાઈ છે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 92, ગુનાહિત મનુષ્યવધ ગણાય એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોય એ અજાત બાળકનું મૃત્યુ નિપજાવવા બાબત. જો જે કોઈ વ્યક્તિ એવા સંજોગોમાં કોઈ કૃત્ય કરે કે તેથી જો પોતે મૃત્યુ નિપજાયું હોય તો ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત થાય, અને એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજે તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. સમજો, અહીંયા શું કીધું છે? ગુનાહિત મનુષ્ય વધ ગણાય એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થતું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજાવવા બાબત. હવે મનુષ્યવધ એટલે કેવું? આપણે એના માટે જે કહેવાય આગળ ભણીશું, વ્યાખ્યા આવશે કે મનુષ્યવધ કોને કહેવાય, લગભગ કલમ 100 માં લગભગ આવશે, બરોબર છે, BNS માં. તો સમજો, ગુનાહિત મનુષ્યવધ એટલે શું? કે જાણી જોઈને કોઈ વ્યક્તિને જે કહેવાય મારવાની ગણતરી. હવે આમાં શું કરે છે? જે કોઈ વ્યક્તિ એવા સંજોગોમાં કોઈ કૃત્ય કરે કે તેથી જો પોતે મૃત્યુ નિપજ્યું હોય તો ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત થાય, એવા કૃત્યથી ઉદરમાં ફરકતું થયું હોય એવા અજાત બાળકનું મૃત્યુ નિપજે તો તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ. હવે આપણે આ જ વસ્તુ જે કહેવાય ને એ ઉદાહરણ દ્વારા શું કીધું છે કે ક પોતાની કોઈ સગર્ભા સ્ત્રીનું મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એવું જાણવા છતાં તે કૃત્યથી સ્ત્રીનું મૃત્યુ નિપજે તો ગુનાહિત મનુષ્ય વધ ગણાય એવું કૃત્ય કરે. એટલે શું કરે કે ભાઈ આમ મોટો ખાડો હોય, એના ઉપર ઘાસ પાથરેલું હોય, બરોબર, અને એ ખાડામાં જો કોઈ પડે, બરોબર, તો તેનું મૃત્યુ નિશ્ચિત છે એવું સમજી લેવામાં આવે અને ધીરે ધીરે એના ઉપર એને ખબર છે તેમ છતાંય ચલાવે અને એ સ્ત્રી પડે, બરોબર, તો પડે તો શું થાય? તો એ સ્ત્રીને ઈજા થાય, બરોબર, પણ એનું મૃત્યુ થાય નહીં. પણ એના ગર્ભમાં રહેલું જે ઉદરમાં ફરકતું બાળક હતું જે હજુ સુધી જન્મ્યું ન હતું, બરોબર, તો તેનું શું થાય? મૃત્યુ થાય, બરોબર. તો આ મુજબનું જે કૃત્ય કરે ને, બરોબર, તો આ કલમ મુજબ જે કહેવાય એ ક દોષિત થયો કહેવાય. હવે આના માટે 10 વર્ષની જે કહેવાય આજીવ 10 વર્ષની કેદની જોગવાઈ કરવામાં આવેલ છે. ખ્યાલ આવે? તો મિત્રો, આશા રાખું છું તમને લોકોને આપેલી માહિતીમાં સંપૂર્ણપણે ખ્યાલ આવતો હશે, બરોબર. અહીંયા આગળ આપણે ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ નંબર 5 ના ભાગ 4 નો પૂર્ણ થાય છે. આના પછી આપણે જે કહેવાય એ બાળકો વિરુદ્ધના ગુનાઓ જોઈશું, બરોબર? અને એના પછી એ જે કહેવાય પ્રકરણ 5 જે કહેવાય એ પૂર્ણ થશે. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, મારી આ મહેનતને બિરદાવવાનું ભૂલતા નહીં અને લાઈક અને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરશો. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.